નમસ્કાર. બાળક માટે જો કોઈ પાયાની વસ્તુ હોય તો એ સરસ અક્ષરો છે, કારણ કે જો સરસ અક્ષરો હોય બાળકના તો એ પોતે લખી અને પોતે રજૂ સરસ રીતે થઈ શકે છે. તો એના માટે આજનો મારો વીડિયો છે કે કઈ રીતે દરેક મૂળાક્ષરને સારી રીતે લખીએ જેથી એના શબ્દ સારી બને અને સારી રીતે આપણે લખી શકીએ. તો એના માટેની અહીં કેટલીક પેટર્ન લખી છે. એમાં સી, ઊંધો સી, પછી આ કાનો છે, તો કાનાના ત્રણ ભાગ પાડ્યા છે, ઊંધો એલ અને સીધો એલ. આ રીતે પાંચ અક્ષર ઉપરથી આખા કક્કાના બધા મૂળાક્ષરો આપણે લખી શકીએ છીએ. તો એમાં પહેલું જ આપણે સી અને એલ આ પેટર્નના આધારે જે અક્ષરો બને છે એ આપણે બનાવીએ છીએ. તો સૌપ્રથમ આ સી કર્યો અને આ કાનો કર્યો. હવે કાનાને આપણે કેમ લેવાનો? તો વચ્ચે કાનાના જે ત્રણ ભાગ પાડ્યા છે એમાંથી વચ્ચે આપણે લઈશું એટલે આ વ બન્યો. વ પછી લ બનાવવો છે તો સી કર્યો અને કાનો કર્યો. હવે કાનાને આપણે વચ્ચે જ લઈશું એટલે લ થયો. ત્યારબાદ ભ બનાવવો છે તો સી કર્યો, કાનો કર્યો. કાનાની અંદર આપણે વચ્ચે લેવાનું છે એટલે ભ થયો. ત્યારબાદ બ બનાવવાનો છે તો આ સી થયો, આ કાનો થયો અને આ રીતે આ બ થયો. ત્યારબાદ અળ, તો આ સી થયો, આ કાનો બનાવ્યો અને કાનાને આ રીતે કરશું એટલે અળ થશે. ત્યારબાદ ત બનાવવાનો છે તો આ સી બનાવ્યો, આ કાનો બન્યો. હવે અત્યાર સુધી આપણે કાનાને વચ્ચે લેતા હતા, પણ હવે કાનાને ઉપર લઈશું એટલે આ ત બન્યો. ત્યારબાદ સી, કાનો અને એને આપણે વચ્ચે લઈશું એટલે આ બનશે ન. તો આ રીતે સી અને એલ ની પેટર્નમાંથી વ, લ, ભ, બ, અ, ત અને ન, આ રીતે જ્યારે બાળક મૂળાક્ષર લખશે તો એના અક્ષર સરસ આવશે. ત્યારબાદ આપણી બીજી પેટર્ન છે ઊંધો એલ અને સીધો એલ. આનાથી કયા કયા મૂળાક્ષર બને છે? તો સૌપ્રથમ આપણે આ ઊંધો એલ લખ્યો, આ સીધો એલ કર્યો અને આ કાનાને આપણે નીચે જોડવાનો છે. આ વખતે જેમ આપણે કાનાની વાત કરીએ, જે કાનો છે એમાં ઉપર, નીચે, વચ્ચે અને નીચે કયા કયા અક્ષર જોડાય એ ખાસ જોવાનું છે. હવે આને આપણે વચ્ચે લીટું કરશું એટલે આ છ બન્યો. ત્યારબાદ એ જ રીતે ઊંધા સીધો લખી દીધા એટલે બન્યો પ. ત્યારબાદ ઊંધો સીધો અને વચ્ચેથી લઈશું એટલે આ બન્યો ખ. ત્યારબાદ ઊંધો સીધો અને વચ્ચેથી લઈશું એટલે બન્યો મ.
જે ઊંધા એલ અને સીધા એલની આ પેટર્નમાંથી ચાર મૂળાક્ષરો બનાવ્યા છે. હવે આપણે લઈએ છીએ ઊંધો સી, તો ઊંધા સીમાંથી અને કાનો કરશું એટલે બનશે ગ. ત્યારબાદ ઊંધો સી કાનો, આગળ કાનો કરશું એટલે બનશે હણા. ઊંધો સી, આ બીજો સી કરશું એટલે બનશે છ. ત્યારબાદ બે સી ઊંધા જોડીશું અને કાનોને કરશું એટલે બનશે ઉ. ત્યારબાદ જે સી ની પેટર્ન છે એમાંથી ઊંધા સીને બે વખત જોડશું એટલે બનશે ડ. બંને સી સરખા કરશું. ત્યારબાદ બંને સીને જોડશું એટલે બનશે ઘ. ઘ જ્યારે બનાવીએ ત્યારે આ બંને જે સમાંતર રહે એ ખાસ જોશું. ત્યારબાદ બે સી જોડશું એટલે બનશે ઢ. હવે આ જે આપણે જોઈએ છીએ કાના નીચે સાઈડ આવશે, જે કાનો આપણે કરીએ છીએ. ત્યારબાદ બે સી જોડશું અને એને બનશે છ. ત્યારબાદ બે સી જોડશું અને કાનાને જોડશું એટલે બનશે ઈ. તો આ રીતે સી માંથી આ પાંચ મૂળાક્ષરો બને છે. ત્યારબાદ ઊંધો સી અને સીધો સી, આ બંને જે સી છે ઊંધો અને સીધો, તો એમાંથી પહેલો આપણે આ ઊંધો સી બનાવ્યો, ત્યારબાદ આ સીધો સી કર્યો, તો જોઈ શકીએ છીએ કે આપણે ટ બન્યો. ત્યારબાદ સીધો સી કર્યો અને પછી કર્યો ઊંધો સી એટલે બન્યો ડ. હવે આ જ મૂળાક્ષર ઉપરથી ટ ઉપરથી આપણે બનાવીએ છીએ ઢ. ત્યારબાદ ડ ઉપરથી બનાવીએ છીએ ઠ. ત્યારબાદ ઊંધો સીધો સી અને ઊંધો સી એના પરથી બનાવીએ છીએ ક. ત્યારબાદ એ સીધો સી અને ઊંધો સી એમાંથી બનાવીએ છીએ હ. તો આપણે સીધા સી અને ઊંધા સી થી જોયું કે ટ, ડ, ઢ, ઠ, ક અને હ આ જે મૂળાક્ષરો આપણે જોઈ શકીએ છીએ કે જે સરસ રીતે બની શકે છે. ત્યારબાદ જે ટ બનાવ્યો છે એના ઉપરથી કેટલાક મૂળાક્ષરો બને છે અને ટ અને ડ, તો આ ટ, હવે ટ અને ડ ઉપરથી જે પાંચ મૂળાક્ષરો બને છે તો એમાં અહીં આપણે કાનો કરશું, કાનાને નીચે જોડશું એટલે બન્યો ય. ત્યારબાદ કાનાને નીચે જોડશું એટલે બન્યો થ. ત્યારબાદ કાનાને ઉપર જોડીશું એટલે બન્યો શ. ત્યારબાદ કાનાને ઉપર જોડીશું એટલે બન્યો જ્ઞ, અને નીચે આ રીતે જોડીશું એટલે બન્યો હ. તો આ રીતે સીધા ટ અને ઊંધા સીથી આ પાંચ મૂળાક્ષરો બને છે. અને છેલ્લે કે જે ટ માંથી આપણે બનાવીએ છીએ ર અથવા તો સી માંથી બનાવીએ છીએ, ઊંધા સી માંથી જે ર બનાવીએ છીએ એ ર ની અંદરથી જે ર સ કાનાને આપણે વચ્ચે જોડીશું, ત્યારબાદ ચ બનાવશું, કાનાને નીચે જોડીશું, પછી એ જ ર માંથી સ કરીશું, એ જ ર માંથી કાનાને વચ્ચે જોડશું એટલે અ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો કે જો આ રીતે દરેક મૂળાક્ષર લખવામાં આવે તો બાળકના અક્ષર ખૂબ સરસ આવે છે અને એના આધારે બાળક સરસ રીતે લખી શકે છે. આવો પ્રયત્ન મારા દ્વારા ચાલુ છે અને આનાથી ઘણું મને પરિણામ મળ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.